નમસ્કાર મિત્રો, આ તમે સાચું વાંચ્યું છે. એક યુવતીની જાહેરમાં સુરેન્દ્રનગરમાં હત્યા કરી દેવામાં આવી. પોલીસ પણ એની જગ્યાએ બેઠી રહી, આગેવાનો પણ એની જગ્યાએ બેઠા રહ્યા અને જાહેરમાં એક 19 વર્ષીય યુવતીની એક યુવક દ્વારા હત્યા કરી દેવામાં આવી. પાયલ સોલંકી આ યુવતીનું નામ છે. પહેલા તો પાયલ પાસે આપે સૌએ માફી માંગવી જોઈએ, આપણે સૌએ, કે આપણે એ પ્રકારના સમાજનું નિર્માણ ન કરી શક્યા કે એક યુવતીને જાહેરમાં મારી નાખવામાં, તેની હત્યા કરી દેવામાં તેનો પ્રેમી જરા પણ સંકોચ ના અનુભવે. કાયદો વ્યવસ્થા જેવું શું સુરેન્દ્રનગરમાં કશું હવે વધ્યું છે? પોલીસ શું જવાબ આપે આનો? ગણપતિ ફાટસર વિસ્તાર, ત્યાંથી પોતાના પરિવારને આર્થિક મદદ કરતી હતી એ દીકરી, 19 વર્ષીય દીકરી દૂધની ડેરીમાં કામે જતી હતી. રોજની જેમ સવારે નીકળે છે અને ગણપતિ ફાટસર વિસ્તારના લાલ બંગલા પાસે તેની જાહેરમાં હત્યા કરી દેવામાં આવે છે. તેના પર અમન ચૌહાણ નામનો વ્યક્તિ છરી લઈ તૂટી પડે છે. શું આજ ગુજરાત છે? અને શું પાયલના પરિવારના લોકો એ સ્વીકારી શકશે કે તેઓ ગુજરાતમાં રહે છે? આ પરિસ્થિતિ શું ગુજરાતમાં હોઈ શકે? જાહેરમાં હત્યાઓ થાય, કોઈ વ્યક્તિ જાહેરમાં હત્યા કરવાનું વિચારે, એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ ક્યારે થાય? જ્યારે કાયદો અને વ્યવસ્થા જેવી પરિસ્થિતિ હોય જ નહીં, જ્યારે ખબર હોય કે બચી જશું અથવા તો ખબર હોય કે શું થશે વધી વધીને, ત્યારે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય. લોકો દલીલ કરીને કહેશે કે એ તો પ્રેમમાં પાગલ હતો, એ તો કંઈ પણ કરી શકે, કંઈ પણ કરી શકે. તો શું અત્યાર સુધી જેવો ભૂતકાળમાં છે જે હત્યાની ઘટનાઓ સામે આવી, કેમ જાહેરમાં સામે નથી આવી? અન્ય વિસ્તારોમાંથી થાય છે ઘટનાઓ, પણ મોટાભાગની ઘટનાઓ જાહેરમાં કેમ નથી હોતી? ડર તો હોય છે, આરોપીઓમાં પણ ડર હોય છે, પોલીસની ધાક તો હોય છે, પણ સુરેન્દ્રનગર પોલીસ શું કરી રહી છે ખબર નથી પડતી. એ બંને વચ્ચે પ્રેમ સંબંધની વાતો હતી, યુવતીના પિતા પડ્યા હતા વચમાં, બધી વસ્તુ પૂરી થઈ ચૂકી હતી. આમ છતાં પણ એ પાયલ સોલંકીને લગ્ન માટે દબાણ કરતો હતો અમન ચૌહાણ. શું આજ પ્રેમ છે? પ્રેમમાં હા ન પાડે, લગ્ન કરવાની હા ન પાડે તો એનું મૃત્યુ કરી નાખવું, શું આજ પ્રેમ છે? સવાલ આ થઈ રહ્યો છે. પ્રેમ તો એ હોય કે સાથે રહે અને ત્યારબાદ પણ છૂટા પડે તો હત્યા કરવાની વાત તો દૂરની રહી, હસતા મોઢે વિદાય આપે.
પરંતુ સુરેન્દ્રનગરમાં કંઈ અલગ ચાલી રહ્યું છે. વિસ્તારથી વાત કરીએ, વધુ વાત કરીએ, વધુ ચર્ચા કરીએ આ બાબતને લઈને. પહેલા આપે સાંભળો કે તેમના પરિવારજન શું બોલ્યા અને પોલીસે શું કહ્યું.
સવારે 7:30થી 8ના ગાળામાં મારી બેન કામે જતી હતી. સવારે 7:30થી 8ના ગાળામાં તો અમારી શેરીની આગળ લાલ બંગલાવાળી શેરીમાં અમન નથુભાઈ રાઠોડ ગામ ઉટડી, એ ઉટડીએ જગ જાહેર જાહેર રસ્તામાં સરયુના 8થી 10 ઘા મારી દીધેલ છે.
કારણ શું હતું મારવાનું?
કારણ કોઈ જાતનું કોઈ કારણ નહીં. સવારે કામે જતી હતી અને રોડ ઉપર 8થી 10 સરયુના ઘા મારી દીધેલ છે.
શું માંગ છે હવે?
માંગ અમારી એક કે એનું જાહેરમાં સરઘસ નીકળવું જોઈએ અને અમારે ન્યાય જોઈએ. જ્યાં લગી ન્યાય નહીં મળે ત્યાં લગીને અહીંથી ડેડ બોડી ઉપાડવાની થતી નથી અને એની હારે જે આખી ગેંગ ફરે એનું સરઘસ અમારે નીકળવું જોઈએ.
આરોપી પકડાયા કોઈ?
આરોપી હજી અમને કોઈ જાણ નથી.
યુવક ક્યાં રહે?
યુવક ગણપતિ ફાટસરમાં જ રહે છે.
સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ પોલીસ સ્ટેશનના ક્ષેત્રાધિકાર હેઠળ આવતા ગણપતિ ફાટસર વિસ્તારમાં જે હત્યાનો બનાવ બનેલો હતો તે અનુસંધાને જે અમન નથુભાઈ રાઠોડ દ્વારા એક દીકરીનું હત્યા કરવામાં આવી હતી છરીના ઘા મારીને. આ અનુસંધાને વઢવાણ પોલીસ સ્ટેશન દ્વારા એફઆઈઆર નોંધવામાં આવેલી હતી. આ જે આરોપી જે છે અમન નથુભાઈ રાઠોડ, તેમની ગઈકાલે સાંજે રાતના 10:10 કલાકે ધરપકડ કરવામાં આવેલી છે. આ ધરપકડ બાદ આજે નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરીને દિન 7ના રિમાન્ડ માંગવાની તજવીજ હાથ ધરવામાં આવનાર છે. આ ત્યારબાદ જો રિમાન્ડ મળે તો તે અનુસંધાને રિકન્સ્ટ્રક્શન પંચનામું અને ડિસ્કવરી પંચનામું જે પણ કાયદાકીય જરૂરિયાત હશે અને પુરાવા સક્ષમ મેળવવા માટે જે પણ જરૂરિયાત હશે તે મુજબ પગલાં લેવામાં આવશે. જે પ્રમાણે પ્રાથમિક માહિતી મળી છે તે અનુસાર જે આરોપી જે છે તેમને જે ફરિયાદીના દીકરી જે છે તેમની સાથે પૂર્વ પ્રેમ સંબંધ હતો, પરંતુ જે ફરિયાદી છે દીકરીના જે પિતા જે છે તેમણે પોતાની દીકરીને સમજાવેલ અને તે કારણોસર પોતાની જે આરોપી જે છે અને જે પણ મૃત્યુ પામેલ છે તેમના બંનેના વિરુદ્ધ સંબંધોમાં વિખવાદ થયેલો હતો અને આ કારણોસર જે આરોપી જે છે એ વારંવાર લગ્ન કરવા માટે જે પણ મૃત્યુ પામેલ છે તેમના ઉપર દબાણ કરતો હતો.
પોલીસની દગડાઈ. મિત્રો, આ પોલીસની દગડાઈ નથી તો શું છે? તમે એ પ્રકારનું વાતાવરણ ત્યાં ઊભું ના કરી શક્યા કે એ વ્યક્તિ ડરે, આ પ્રકારની પ્રવૃત્તિ કરતા ડરે, આ પ્રકારનું કૃત્ય કરતા ડરે. કદાચ એ યુવતીની સાથે સંબંધો પૂરા થઈ ચૂક્યા હતા, એ પછી એ મળવાની પણ નહોતી, એવી જગ્યાએ બંને મળવાના પણ નહોતા. તેની પાસે છેલ્લો રસ્તો હતો કે તે જાહેરમાં હત્યા કરે, અને એણે જાહેરમાં એટલા માટે હત્યા કરી કે તમારી એ વિસ્તારમાં પકડ જ નથી.
કાયદો અને વ્યવસ્થા જેવી પરિસ્થિતિ મરી પરવારી છે સુરેન્દ્રનગરમાં. અને આ જે ઘટના છે ને, એ ઘટના અમે લોકોને કહી રહ્યા છીએ, કદાચ તેનાથી ઘણા લોકો એના મગજમાં આઈડિયા આવશે, ઘણા લોકો આવું કરવા માટે પ્રેરાશે ખરી, પણ કહેવું જરૂરી છે, કારણ કે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ આજની તારીખે સુરેન્દ્રનગરમાં ખૂબ જ જરૂરી છે. આ ક્રાઇમ સિટી બનવા જઈ રહ્યું છે. ભૂતકાળમાં ઘણી હત્યાઓ થઈ ચૂકી છે અને હત્યાઓ જાણે કે સુરેન્દ્રનગર માટે સામાન્ય હોય તેવું હવે લાગી રહ્યું છે. સુરેન્દ્ર પોલીસે હવે થોડી જાગવાની જરૂર છે. જે દગડાઈ ભેગી થઈ ગઈ છે એ થોડી દૂર કરવાની જરૂર છે, આળસ મરડવાની જરૂર છે અને એવું ઉદાહરણ બેસાડો. તમારા વિસ્તારમાં તમારી એટલી ધાક હોવી જોઈએ, એટલી પકડ હોવી જોઈએ કે કોઈ આ પ્રકારનું કૃત્ય ના કરી શકે. અને એ ચાલો પ્રેમમાં તેણે કરી લીધું, તેણે આ પ્રકારનું કૃત્ય આવેશમાં આવીને કરી લીધું, પણ ખોટું તો થયું છે ને, અને જાહેરમાં થયું છે. દીકરીને શું પાછી લાવી શકશો કે જે દીકરી એ લગ્નની ના પાડી તો તેની હત્યા કરી દેવામાં આવી? તો લગ્ન કરવા હોય તો કરે, ભૂતકાળમાં જે પણ બન્યું હોય, પરંતુ ત્યારબાદ તે નક્કી કરે લગ્ન નથી કરવા, તો કોઈ વ્યક્તિ તેના પરાણે લગ્ન ન કરી શકે. અને આ દેશમાં કોઈ પણ વ્યક્તિને હત્યા કરવાની વાત તો દૂરની રહી, કોઈને મારવાનો પણ અધિકાર નથી. તેની માટે કાયદો અને વ્યવસ્થા છે, હથિયાર ઉપાડવાનો પણ અધિકાર નથી. એ પછી કોઈ પણ જાતની પરિસ્થિતિનું નિર્માણ ભલે થયું હોય. હવે સુરેન્દ્રનગર પોલીસે વિચારવાનું છે કે તેને તેના વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ફરી એકવાર મજબૂત કઈ રીતે લાગુ પાડવી. સવાલ એ પણ થાય કે પોલીસને કામ કરવા નથી દેવામાં આવતું કે તેને કરવું જ નથી? જો તેને કરવું નથી તો આ સૌથી મોટી દગડાઈ કહેવાય, સૌથી મોટી નાલેશી કહેવાય. અને જો તેને કામ કરવા નથી દેવામાં આવતું, અમુક વ્યક્તિઓ પર કાર્યવાહી નહીં કરવાની, તમારે બસ આટલું જ કામ કરવાનું, આ પ્રકારનું વાતાવરણ છે, તેની પાછળ કોઈ વ્યક્તિઓ છે, તો વિનંતી છે કે તમામ વ્યક્તિનો બહિષ્કાર કરજો અથવા એ વ્યક્તિ સાંભળતા હોય તો આ પ્રકારનો સપોર્ટ રહેવા દેજો. તમે અમુક વ્યક્તિઓને અમુક પરિવારને સપોર્ટ કરવાની જગ્યાએ ખુલ્લો દોર આપી દો છો અને અન્ય વ્યક્તિઓ પણ આવું કરતા વિચારતા નથી. કદાચ અન્ય લોકોને લાગશે કે પ્રેમ સંબંધ પહેલા હતો અને એના આવેશમાં આવીને હત્યા કરી, લગ્નની ના પાડી તો હત્યા કરી દીધી, આવી ઘટના તો આવેશમાં આવીને બની શકે. ના, આ પ્રકારની ઘટના પણ આજના સમયમાં ન બનવી જોઈએ. આ 2025માં જીવી રહ્યા છીએ આપણે અને આટલા વર્ષોથી કાયદો વ્યવસ્થાની સ્થિતિના ગુણગાન ગાવામાં આવે છે. ક્યાં છે ને આટલા વર્ષ પોલીસને મળ્યા છે, એ વિસ્તારમાં આટલો કડક કાયદો ના બનાવી શક્યા. આ સુરતથી ગ્રીષ્માકાંડ સામે આવ્યો હતો, ફરી સમાચાર સામે આવ્યા સુરેન્દ્રનગરથી, કાલ સવારે ભાવનગર હશે, કાલ સવારે અન્ય વિસ્તાર હશે. તેની જવાબદારી શું? વાત એ જ છે કે પોલીસે થોડો વધુ કાયદો કડક એ વિસ્તારમાં બનાવવાની જરૂર છે અને લોકોએ પણ સમજવાની જરૂર છે કે તમને કોઈ પ્રેમની ના પાડે, લગ્ન કરવાની ના પાડે તો તેની હત્યા એ છેલ્લો નિર્ણય ના હોઈ શકે, છેલ્લું પરિણામ ના હોઈ શકે.
તું મારી નહીં તો કોઈની નહીં, આવું વિચારીને જે હત્યા કરનારા આશિકો છે તેને પણ સમજી જવાની જરૂર છે કે પછી તમારું પણ જીવન બરબાદ જ હશે. તેની કરતાં તેને પણ ખુશ રહેવા દો અને પોતે પણ પોતાના જીવનમાં આગળ વધો. આ સ્ટોરી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ખાસ કરી આપણે આશા રાખીએ કે આ પ્રકારની ઘટના ફરી ના બને, ફરી કોઈ પાયલ ના જાય, ફરી કોઈ ભૂતકાળની જેમ ગ્રીષ્મા ના જાય. કોમેન્ટ બોક્સમાં આપનો અભિપ્રાય જરૂરથી આપજો. જેમને ખબર નથી એમના લોકો સુધી પહોંચાડજો. ધન્યવાદ.